આજથી ઉનાવા એપીએમસીમાં તમાકુની આવક શરૂ. પ્રથમ દિવસે જ તમાકુની એક લાખ બોરીની આવક સાથે ઊંચામાં મણનો ભાવ ત્રણ હજારથી બત્રીસોનો બોલાયો. સિઝન દરમિયાન મણનો સરેરાશ ભાવ બે હજારથી બાવીસો રહેશે. અઢીથી ત્રણ મહિના સુધી ચાલનારી સિઝનમાં પચીસથી ત્રીસ લાખ બોરીની આવક થવાની શક્યતા. બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લામાંથી તમાકુની આવક થશે. પોતાના માલના સક્ષમ ભાવ, સચોટ તોલ સાથે ત્વરિત પેમેન્ટ કરવામાં આવતું હોવા સાથે સાથે જમવા, આરામ કરવાની સુવિધાઓ તેમજ એકસો પાંસઠ ખરીદદાર વેપારીઓને લીધે ખેડૂતોની પ્રથમ પસંદગી ઉનાવા એપીએમસી રહ્યું છે. Bureau report Ashish Patel, Mehsana.
Bhagwandas છે. હું રાલીસનાનો છું, તાલુકો વિસનગર છે, જિલ્લો મહેસાણા છે. અહીંયા હું આવ્યો છું વરિયા, આ તમાકુ વેચવા આવ્યો છું. અહીંયા વેપારીઓ બધા સારા છે, કોઈ ચીટિંગ બીટિંગ થતું નથી, તોલ માફક સારું છે, બરાબર. અહીંયા ચેરમેનને અમે મળ્યા તો મને રિસ્પોન્સ સારો મળ્યો. અહીંયા પાણી બાણીની વ્યવસ્થા સારી છે.
અહીંયા જમવાની પણ
જમવાની પણ વ્યવસ્થા સારી છે, બધું વ્યવસ્થિત છે બધું.
તમાકુના ભાવ બાબતે તમારે શું કહેવું છે?
તમાકુ તમાકુના ભાવ વિશે એમ કહેવું છે કે વેપારીઓ તમાકુનો ભાવ વ્યવસ્થિત પાડે, પણ ગારિયામાં થોડી તકલીફ છે, કારણ કે એક બે કટ્ટાનો ભાવ જોઈને ભાવ પાડે છે, થોડું અમને પસંદ ઓછું આવ્યું. બીજું કોઈ નહીં. બીજું સારું, સાહેબને પણ સાહેબને મેં મળ્યા તો સાહેબને જાહેરાત પણ કરી કે ભાઈ, હવે તમાકુના ભાવ ક્વોલિટી પ્રમાણે પાડજો, તમે આવી રીતના ના કરતા, એવું એમને માઇકમાં જાહેરાત કરી દીધી. ઓકે.
અમારે બે બે ચારથી માર્કેટ ચાલુ થયું. આજે તમાકુની આશરે એક લાખ બોરીની આવક છે અને અમારા ખેડૂતોને સારા ભાવ, એટલે કે અમારે એકસો સાઠથી પોસઠ ખરીવાળા છે, જે ખરીદવાવાળા પાકાવાળા વેપારી બહુ સક્ષમ છે. એટલે ખરીદવાવાળા હોવાથી ખેડૂતોને સારા ભાવ મળે, રોકડ નાણું અને સાચું તોલ, એટલે ખેડૂત અમારે ત્યાં આવે. હવે ખેડૂતને અહીંયા આરામ કરવાની પણ સગવડ છે, જમવાની પણ સારી એવી ચાલીસ રૂપિયા અમે સગવડ આપીએ છીએ અને ખેડૂતને ઠંડા પાણીને એ બધી સગવડ અને સોયોને એ બધું ઠંડકને એ બધું એ ખેડૂતને એને મળી રહે છે. એટલે ખેડૂત હરખાઈને અમારે ત્યાં આવે છે, બીજા બીજા માર્કેટમાં ના જાય. ઉનાવા માર્કેટની આવી મોટી સગવડ હોવાથી ખેડૂત અમારે ત્યાં આવે.
આજની ટોટલ આવક કઈ થઈ છે અને આખા સિઝન દરમિયાન કેટલી આવક રહેશે?
આજની એક લાખ બોરી છે, પણ આખી સિઝનને પચીસથી ત્રીસ લાખ બોરીની આવક રહેશે આખી સિઝન.
કેટલા કેટલા જિલ્લાના ખેડૂતો અહીંયા ભાગ લેતા હોય છે?
ત્રણ જિલ્લાના, મહેસાણા જિલ્લો, બનાસકાંઠા જિલ્લો અને પાટણ જિલ્લો.
આમાં ખેડૂતો તરફથી આપને પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
ખેડૂતો બધા હરખાઈને આવે છે. ખેડૂત પોતે બત્રીસો તેત્રીસોના ભાવ પડે એટલે એ પણ એ રાજી ખુશી થઈને જાય છે કે ભાઈ, અમને ઊંચામાં ઊંચા ભાવ ઉનાવા માર્કેટમાં, અને બાકીની સગવડ ખેડૂતને બધી મળી જાય.
તમાકુ બાબતે આપની એપીએમસી દ્વારા ખેડૂતોને કંઈ જાણકારી કે એવું કંઈ આપવામાં આવે છે?
હા, એક ચારે તો કોઈ ખેડૂતોનો ખ્યાલ જ હોય, એક ચારે માર્કેટ આપણું ચાલુ થઈ જવાનો એ ખ્યાલ જ હોય અને એમને બધાને સમાચાર પણ પહોંચતા હોય. મારા વેપારીઓ બધા ગામડે જઈને ખેડૂતોને જાણકારી પણ આપે છે.